વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને તેત્રીસમો દિવસ, એકવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ અને ગુરુવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. સારા કામોથી સ્વર્ગમાં જવાતું નથી. ઘણી વ્યક્તિઓ, ઘણા લોકોનો એવો વિશ્વાસ છે કે આપણે પૃથ્વી પર સારા કામો કરીએ એટલે આપણે સ્વર્ગમાં પ્રવેશ કરી શકીશું, પરંતુ બાઇબલના સિદ્ધાંતને બાઇબલના વિશ્વાસ પ્રમાણે એ શક્ય બનતું નથી. કેવળ ને કેવળ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીએ, પોતાના જીવનમાં તારનાર તરીકે સ્વીકારીએ તો જ સ્વર્ગમાં પ્રવેશવાની ખાતરી આપણને પ્રભુ આપે છે. બહુ વખત પહેલાં અમદાવાદના એક વિસ્તારમાં એક એંસી વર્ષના દાદા, એમણે પેપરમાં જાહેરાત આપી. કેવી જાહેરાત? કે ધોરણ બારનું રિઝલ્ટ આવ્યું છે અને જે કોઈ વિદ્યાર્થી એંસી ટકાએ પાસ થયો હોય, દીકરો હોય કે દીકરી, તો એમની માર્કશીટ બતાવી જાય, એમને બે હજાર રૂપિયા ગિફ્ટ આપવામાં આવશે. અને ઘણા બધા છોકરા છોકરીઓ જેઓને એંસી ટકા માર્ક્સ આવેલા એ પોતાની માર્કશીટ લઈને બતાવવા ગયા અને એમને બબ્બે હજાર રૂપિયા એ દાદા આપતા હતા. એક જુવાન દીકરો મારી પાસે આવ્યો અને કહે છે, મારે પણ એંસી ટકા છે અને મારે એના માટે જવું છે, સાહેબ તમે મારી સાથે આવશો? અને હું એ જુવાન દીકરા સાથે ગયો. ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ માર્કશીટ માર્કશીટ લઈને એ દાદાની પાસે આવેલા.
માર્કશીટ બતાવે, એંસી ટકા છે તો બે હજારની નોટ તેઓને આપવામાં આવતી, બે હજાર રૂપિયા આપવામાં આવતા. હવે જ્યારે જુવાન દીકરો જે મારી સાથે હતો એને પણ બે હજાર રૂપિયા આપ્યા. એટલે દાદાને મેં પ્રશ્ન કર્યો કે હું ખ્રિસ્તી વિશ્વાસમાં ચર્ચમાં ધર્મગુરુ તરીકે સેવા કરું છું અને આ જુવાન દીકરાની સાથે હું આવ્યો છું, પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. દાદાએ કહ્યું કે શું પ્રશ્ન તમારે પૂછવો છે? મેં એમને પૂછ્યું કે તમે આવું આયોજન કેમ કર્યું? એંસી ટકા આવે તો બે હજાર રૂપિયા એમને ગિફ્ટ આપવાની. તો એની પાછળનો એમણે જે હેતુ બતાવ્યો કે પહેલો હેતુ કે વિદ્યાર્થીઓ મહેનત કરે અને એંસી ટકાથી ઉપર માર્ક્સ લાવે, અને બીજી બાબત કે આવું સારું કામ કરવાથી મને સ્વર્ગમાં પ્રવેશ મળશે. અને એ વખતે દાદાની સાથે વાત કરતાં કહ્યું કે આવા સારા કામ કરવાથી લોકોનું કલ્યાણ થાય, લોકોને ફાયદો થાય, લોકોને સમજ મળે, ફાયદો થાય, પરંતુ સ્વર્ગમાં જવાતું નથી. સ્વર્ગમાં જવા માટે તો અમારા બાઇબલ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીએ તો જ સ્વર્ગમાં પ્રવેશવાની ખાતરી આપે છે બાઇબલમાં. વાલા ભાઈઓ અને બહેનો, બીજો પિત્તર તેનો પહેલો અધ્યાય ને અગિયારમી કલમ, બીજો પિત્તર પહેલો અધ્યાય ને અગિયારમી કલમમાં ત્યાં પિત્તરે લખ્યું છે, એમ કરવાથી, એમ કરવાથી એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખવાથી, એના પર વિશ્વાસ કરવાથી આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તથા તારનાર ઈસુ ખ્રિસ્તના સર્વકાળના રાજ્યમાં પ્રવેશ કરવાને પૂરેપૂરા હકદાર બનીએ છીએ. સારા કામથી નહીં. પ્રબોધક તો કહે છે સારું કામ એ તો મેલા ચીથરા જેવું છે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીએ તો સ્વર્ગની ખાતરી આપવાનું વચન બાઇબલમાં પ્રભુએ આપણને આપ્યું છે. અને આ બાબત સમજવામાં આપણા બધાની પ્રભુ સહાય કરે, મદદ કરે, દોરવણી આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. સારા કામથી નહીં, સારી કરણીઓથી નહીં, પણ કેવળ તમારા પર વિશ્વાસ કરવાથી એ તારણ, બચાવ અને સ્વર્ગની ખાતરી તમે એમને આપો છો. એ સમજવામાં પ્રભુ તમે અમારા બધાની સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.